હવે શંખનાદ થઈ ચૂક્યો છે દીકરા, રાક્ષસોને રોકવાનો.
વિશ્વગુરુ फिल्म का जो ट्रेलर है उसका लॉन्च हुआ है। यह अपने आप में बहुत ही प्रसन्नता का विषय है। यह फिल्म राष्ट्र प्रेम की भावना से ही रची बसी है। हम सब भारतीय हैं। हम भारत में रहकर भारत से दूर न हो। हमारी संस्कृति विश्व की आदि संस्कृति है, विश्ववारा संस्कृति है। अपनी संस्कृति, अपनी परंपराओं के साथ हम अपने जीवन का विकास करें। भारत में रहकर भारत को ही भूल न जाएं। इसीलिए संपूर्ण देशवासियों को अपने राष्ट्र प्रेम के प्रति कर्तव्य एवं दायित्व के बोध से जागृत करने के लिए सुकृत प्रोडक्शन के द्वारा यह विश्वगुरु फिल्म बनाई गई है।
ગુજરાતીઓ બધા બિઝનેસ માઇન્ડેડ જ હોઈએ. ગુજરાતી લોકો એટલે જ આગળ છે. સો કેરેક્ટર મારું એ જ પ્રકારનું છે કે એક બિઝનેસ વુમન છે જે પોતાના કામને બહુ જ ડેડિકેટેડ છે અને આ ફિલ્મનો સબ્જેક્ટ પણ એવો છે, બહુ જ સુંદર સબ્જેક્ટ છે આ ફિલ્મનો. તો આ ફિલ્મમાં બેઝિકલી દેખાડવામાં આવ્યું છે કે આપણા શું કહેવાય, આપણું ઇન્ડિયા, આપણી કન્ટ્રી એ લેવલ ઉપર ગ્રો કરી રહી છે. તો આપણે જાણીએ જ છીએ, હવે આપણે શું કહેવાય, વર્લ્ડમાં ટોપ ટેનમાં આવીએ છીએ. આપણે ઇન્ડિયાની જીડીપી પણ સારા લેવલ પર છે. તો જ્યારે કન્ટ્રી ગ્રો કરતી હોય ને, તો એના દુશ્મનો બહુ બધા પેદા થઈ જાય ઓટોમેટિકલી. એ લોકો ના ઈચ્છે કે આપણે કોઈ પણ કન્ટ્રી અમારા કરતાં આગળ વધી જાય. તો કાઇન્ડ ઓફ એવો એક સબ્જેક્ટ છે આ ફિલ્મનો કે તમ તમારી મતલબ આપણી કન્ટ્રીને હાર્મ કેવી રીતે કરે છે બીજા લોકો, એ પ્રકારનો એક સબ્જેક્ટ છે. તો આ ફિલ્મમાં એ પિલર્સ જે દેખાડવામાં આવ્યા છે કે એજ્યુકેશન સિસ્ટમને ટાર્ગેટ બનાવે છે, પછી આપણા જે સંસ્કૃતિને ટાર્ગેટ બનાવે છે, આપણા યુથને ટાર્ગેટ બનાવે છે કે કેવી રીતે એને સ્પોઇલ કરવું.
સત્યના પક્ષમાં છે આ દેશ, આ ધર્મ, આ સનાતન, તો એને શા માટે નીચું જોવું પડે છે? એની હાર શું કામ થાય છે? તો એનો જવાબ મળે છે કે ક્રિયાશીલ અસત્ય નિષ્ક્રિય સત્યને હરાવી દે છે. એટલે જે ક્રિયાશીલ હશે એ જીતશે, પછી એ દુર્યોધન હોય કે કંસ હોય કે રાવણ હોય. પણ રામ જો નિષ્ક્રિય હશે ને તો રામ પણ હારી જશે. દેવો ઘણી વખત હાર્યા છે, એનું કારણ છે કે દેવો નિષ્ક્રિય રહ્યા હતા. એટલે આપણે સૌ નિષ્ક્રિય રહેશું. એનિમલ જેવી ફિલ્મો તૈયાર જ છે આપણી પ્રજાને, આપણી જનરેશનને બગાડવા માટે.
સારી ફિલ્મો ઘણી ઓછી બને છે, ક્લાસિક ફિલ્મ્સ ઘણી ઓછી બને છે, એસ્પેશિયલી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં. તો આ વિશ્વગુરુ એક ક્લાસિક સારી ગુડ ફિલ્મ્સ બનાવી છે અને મેસેજ ઓરિએન્ટેડ ફિલ્મ છે અને થોટ પ્રોવોકિંગ ફિલ્મ છે. આ ફિલ્મ થિયેટરમાં રિલીઝ થાય છે ફર્સ્ટ ઓગસ્ટે અને એ આપણી ફરજ બને છે કે એક સારી ફિલ્મ થિયેટરમાં ચાલવી જ જોઈએ, ઓડિયન્સના દિલમાં એની અસર થવી જોઈએ અને ગુડ વાઇબ્રેશન સાથે પોતાના ઘરે જાય, પોતાના ફેમિલી, જોઈન્ટ ફેમિલી સાથે અપાર પ્રેમ થાય અને એક પોઝિટિવ વેવ્સ ઇન્ડિયામાં ચાલુ થાય. જેમ મુકેશ સરે કહ્યું કે ઇન્ડિયા વિશ્વગુરુ થા, હૈ ઓર રહેગા.
સમય આવી ગયો છે અંધકારમાં પ્રકાશ ફેલાવવાનો. તું ડરીશ તો નહીં ને?
બાપુજી, મેં સ્વર્વેદનું અમૃત પીધું છે. ઈશ્વર સિવાય કોઈથી નથી ડરતો.
સફળ ફિલ્મો બનતી હોય છે, સારી ફિલ્મો બહુ ઓછી બનતી હોય છે. માણસાઈના મૂલ્યો, માનવતાના મૂલ્યો વિશેની આ વાત છે. દેશની વિરુદ્ધ કાવતરા થઈ રહ્યા છે, દેશને, આપણા દેશને નીચો પાડવાના, આપણા દેશને ભ્રષ્ટ કરવાના જે પ્રયત્નો ચારે બાજુથી થઈ રહ્યા છે, જે એટેક્સ થઈ રહ્યા છે, એને જડમૂળથી ઉખેડી નાખવાનું એક બીડું ઝડપવામાં આવ્યું છે આ વાર્તાની અંદર, આ ફિલ્મના ફિલ્મના કથાનકની અંદર, જે વિષયની ભૂમિકા મેં નિભાવી છે.
बहुत ही पावरफुल ऑर्गेनाइजेशन है जो हमारे देश को बर्बाद करने की।
Vishwaguru. The title is very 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 very, मैं बोलूंगा कि it has a meaning because this is the only country जो पूरे वर्ल्ड में जिसको विश्व गुरु बनने का टाइटल दिया जा सकता है। दुनिया में कोई कंट्री ऐसी नहीं है जिसको विश्व गुरु टाइटल दिया जा सकता है। लेकिन किंतु परंतु, भीष्म पितामह के बहुत किंतु परंतु होते थे। आज हमारे देश में कुछ ऐसा हो रहा है पिछले चार पाँच छह साल जब से सोशल मीडिया आ गया है, लोगों को, यूथ को बहुत भटकाया जा रहा है।
હવે શંખનાદ થઈ ચૂક્યો છે દીકરા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.